મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ભગવાનની પણ સેવા પૂજા આપણે કરી લીધી છે. આરતી થઈ ગઈ ને દીવાબત્તી થઈ ગયા આપણે ભગવાનના. અને બસ જો ઉઠી ગયા, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આજ તો. અને આજ તો ચોથું નોરતું થઈ ગયું, આજમાં ચોથું નોરતું છે આજે, એટલે બસ હવે તો ચાર પાંચ દિવસ રહ્યા હવે ગયડા ગાંઠા રમવાના. અને બસ જો બીજું કે આ ટ્રેન નીકળી, જ્યારે આપણે બ્લોગ લેતા હોય ત્યારે આ ટ્રેન નીકળે છે. જો ને, જ્યારે હું બ્લોગ લેતી હોય ત્યારે જ ટ્રેન નીકળે છે. અને બીજી તો બસ જો પાણી મૂકી દીધું છે ભાતનું, ભાતનું પાણી મૂકી દીધું છે, અને દૂધ મૂકી દીધું છે, અને દાળનું પાણી મૂકી દીધું છે. દાળને ભાત પલાળી દીધા છે. બસ જો હવે દૂધ થઈ જાય એટલે આપણે ચા પાણી પી લઈએ અને પછી રોટલીની કરીએ તૈયારી આપણે. અને બસ જો રૂમમાં તો નકરા કપડાં કપડાં જ હશે, કારણ કે ચણિયા ચોળી ને જભ્ભા ને લેંઘા જે પહેરવું હોય ને બધું એમને બેડમાં પડ્યું છે. કાલ ત્રણ ચાર ધોધ જોડી તો કાલ હાથથી ધોયા અમે, અને બીજા તો જે એમને આયુષી બેને કાઢ્યા ને એ ચણિયા ચોળીની બધું એમને પડ્યું. પણ આજ તો હજી ધોવા નથી ચણિયા ચોળીને, કારણ કે હજી એની બેનપણીઓ લેવા આવશે, પાછી વળી હું ધોઈને રાખીશ ને પાછું એનું એ થશે. એટલે નવરાત્રિ પતે ને પછી ચણિયા ચોળી એક હારે બધા ધોઈ નાખીશ હું, ત્યાં સુધી ધોવી નથી આપણે. અને બીજું તો બસ જો મસ્ત મજાની સવાર છે. અને સરસ ચાલો હવે આપણે ચા પાણી પી લઈએ. ચા પાણી પીને આપણે કરીએ રોટલીની તૈયારી. તો સરસ ચાલો હવે નાસ્તો કરી લઈએ આપણે. તો ચા નાસ્તો રેડી છે. ચા તો નથી, હું દૂધ પીવું છું એટલે, અને પાપડી ગાંઠિયા છે. અને બસ જો આપણે નાસ્તો કરી લઈએ. તો અત્યારે વાગી ગયા છે રાઈટ અગિયાર અને રુદ્રભાઈ જાય છે સ્કૂલે. રુદ્રભાઈ રેડી થઈ ગયા, નાહી ધોઈ લીધું, નાસ્તા બોક્સ વોટર બેગ આવી ગયો. અને આજ કયું પેપર છે?
ગણિતનું. ના, ગણિતનું નહીં, ભૂલી ભૂલી જાઉં.
ગણિત તો કાલે હતું, તને કેમ રોજ ગણિત જ યાદ આવે છે?
અંગ્રેજી આસપાસ.
આસપાસ, ઓકે.
અંગ્રેજી અને આસપાસ.
હા, તો all the best,
ચલો, Thank you.
bye. નાસ્તો લીધો?
ઓ.
ચાલો ચલો તો સાડા બાર પોણા જેવું થઈ ગયું હશે. ટિફિનનું કામ ભરવાનું બંધ થઈ ગયું છે, ટિફિનનું કામ મિસ કે થઈ ગયું છે. કપડાં સવારે નાખી દીધા હતા તો સુકાઈ ગયા છે, એટલે ધોવાઈ ગયા છે, તો આયુષબેન અત્યારે સૂકવી દેશે. અને મેં જો આમળા આથી દીધા છે, આમળા મેં આથીને રાખી દીધા છે. અને હવે બનાવવાના છીએ આપણે પતરવેલિયા, કારણ કે કારણ કે સાંજે ટાઈમ મળતો નથી. સાંજે નવરાત્રિમાં જવાનું હોય, ટિફિન હોય, તૈયાર થવાનું હોય, એટલે ટાઈમ નથી મળતો. તો અત્યારે ચાર્જ વહેલા ટિફિન પતી ગયા છે ને, તો ફટાફટ આ પાત્રા આટલા પડ્યા છે બધાના હમણાં ઢોકળા બનાવી નાખવું અને બનાવીને રાખી દો, એટલે સાંજે ખાલી વઘાર કરવાના રહી મારે. આયુષને અત્યારે વઘારી દઈશ એક બે ડીશ, કારણ કે એ ખવાતું નથી એનાથી, એટલે એ ખાઈ લેશે. અને બસ જો બનાવી અને રાખી દો એટલે વાસણ એ થઈ જાય ને સાંજે કાંઈ ટેન્શન નહીં. સાંજે હિરણ માટે બે ડીશ હશે ને એ વઘારી દઈશ હું અહીંયા ગરમ ગરમ.
તો સારું, ચાલો આપણે ફટાફટ પાતરા બનાવી નાખીએ. ચાલો તો આપણે પાતરા કટિંગ કરીને રેડી કરી લીધા છે. એમાં મરચાં અને લસણની પેસ્ટ નાખી દીધી, મીઠું નાખી દીધું અને હવે નાખીશું ગરમ મસાલો. ચાલો તો આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. આમાં મેં તમને કીધું હતું એમ કે આદુ મરચાંની પેસ્ટ નાખી હતી, મીઠું નાખ્યું હતું, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, હળદી પાવડર અને લાલ મરચું પાવડર અને ખાંડ, અજમો, તલ એ બધું નાખી અને બેસન એ બધું નાખી અને મિક્સ કરીને આવું બેટર બનાવી લીધું છે. આપણું ઢોકરિયું પણ આવી ગયું છે, તો આપણે મૂકી દઈએ ફટાફટ બાફવા માટે. ચાલો તો આપણા બે પ્લેટ છે એ રેડી થઈ ગયા છે. આમાં થાળીને ગ્રીસ કરી લીધી હતી તેલથી, એમાં બધું બેટર આપણે બે થાળીમાં એડ કરી દીધું છે અને ઢોકરિયું પણ અહીં પ્રીહીટ કરવા મૂકી દીધું છે. આપણે થોડુંક પાણી ગરમ થાય એટલે ફટાફટ ઢોકળા આપણા સ્ટીમ થઈ જાય. તો બસ જો આ બે ને હજી થશે એક મોટી, તો એ ફટાફટ આપણે કરી નાખીએ. અને હજી એટલા વાસણ તો બાકી જ છે મારે ઘસવાના. વાસણ ઘસી નાખીએ, પ્લેટફોર્મ સાફ કરી નાખીએ, ત્યાં સુધી મારું બધું કામ પતી જાય અને હિરણ પણ આવી જાય ને ટિફિનનું અને આયુષીબેનને જવાનું સ્કૂલનો ટાઈમ થઈ જાય તો જમીને જાય. તો આપણા ઢોકળા બફાઈને રેડી થઈ ગયા છે. ત્રણ પ્લેટ મસ્તના કટિંગ કરી લીધા છે મેં અને મસ્ત બન્યા છે, જો ટેસ્ટી પણ એવા જ હશે. અને અહીંયા વઘાર માટે મેં કડાયું મૂકી દીધું છે. હવે વઘાર કરી લઈએ આપણે ઢોકળાનો. ચાલો તો તેલ મૂકી દીધું, રાઈનો વઘાર થઈ ગયો છે આપણે. લેડીનો નુસ્ખા
ન્યુટ્રી.
હિંગ, તલ
પાણી વાળું હતું.
છટકે છે, પાણી ભરી નહોતું એ હોય ને છટકે છે તતડે થઈ ગયું. તો એ મસાલો નાખીને આપણે કરી દીધો છે વઘાર. હવે આપણે એને ખાટા તીખા કેવા છે?
બધું માપે.
ગળપણ નાખવું પડે એમ છે?
ના, થોડુંક ના ખાંડ. બસ બસ.
આવી સુગંધ.
હમ.
હવે એમાં થોડોક નાખી દઈશું લીંબુ કા રસ. શીરો એ કર્યો હતો. હંમેશા દાળ શાક ગમે એમાં આપણે લીંબુ નાખીએ ને તો જ્યારે વસ્તુ બની જાય ને પછી જ નાખવાનું લીંબુ. એ ટ્રીક છે. દાળે બની ગયું હોય પછી નાખ, ઉકાળ ઉકળી જાય ને પછી છેલ્લે નાખવાનું. હવે નાખશું આપણે, કારણ કે આમાં હાઇડ્રિક એસિડ હોય લીંબુમાં, એટલે આપણો સ્વાદ હોય ને એ બારી નાખે, એટલે એને છેલ્લે નાખવાનો કે આનો સ્વાદ હોય ને એ પ્રોપર આવે. ઓકે,
ઓકે, ડન. તો જમવા ટાઈમે મળીએ.
ચલો, તો અત્યારે વાગી ગયા છે બે ને ત્રીસ અને અમે લોકો બેસી ગયા છીએ જમવા માટે. અને બધું કામ આ તો ઝાઝું બધું કામકાજ હતું, બધું કામકાજ પતાવ્યું, જે સાફ સફાઈ કરવાની હતી એ બધી કરી આજે. અને પછી અત્યારે અઢી વાગે છે, ટાઈમ મળ્યો આજ તો જમવા બેસવાનો અમારે. અને જો જમી લઈએ.
વાહ,
શીરો છે, ખમણના પાતરા બનાવ્યા છે, કોબીજ બટાકાનું શાક, રોટલી, છાશ.
બધું એક બાજુ, તારા પાત્રા એક નંબર. દીકો હરખો બતાવી ને, ખતરનાક. આમ આ તારો જે તલ ને મેથી ને વરિયાળીનો વઘાર છે ને, શાબાશ.
તો જમવામાં મસ્ત મજાનું છે. મને ખબર નથી તમે જમવાના છો, આ તો મેં તો પાતરા પાન બગડી જાત એટલે બનાવ્યા. તો પાતરા છે,
તે પાત્રા બનાવ્યા એટલે હું જમ્યો. હવે સાંજે ઓફ.
હા, કોબીજ બટાકાનું શાક, રોટલી, શીરો છે, છાશ, પાપડી, મસ્ત મજાનું ભાણું છે. આયુ બાળે જમે છે. બધા અમે બેસી ગયા છીએ જમવા માટે.
પણ ભાઈ હકીકતમાં રિક્ટરલી આયુ કેવા બન્યા? હે, તું દર વખતે બનાવે ને એની કરતા આ વખતે ટોપમાં ટોપ મસ્ત બન્યા છે એમ.
મસ્ત.
અને આ વખતે જે બનાવ્યા ને એ રીતે દર વખતે બનાવજે. નહીં આવ્યું?
સરસ, ચાલો ભાઈ વાર નહીં બીજું તો
અરે જબરજસ્ત.
ત્રણ ચાર કેટલા પાંદ હતા. હિરને મારા માટે બર્થડેનું ગિફ્ટ મંગાવ્યું હતું. આવવાનું હતું મારા બર્થડે દિવસે, પણ આવી ગયું આજે. તો હવે આમ આપણે અનબોક્સિંગ કરીએ કે આમાં શું છે. એને મને કીધું નથી કાંઈ, એ સરપ્રાઈઝ આપી છે. આ તો છે, પણ હજી તો મારી રીતે લેવાની છું બીજું ગિફ્ટ, અને એ તો એને આપવું જ પડશે.
આ તો સ્પેશિયલ મારા તરફથી તારી માટે સરપ્રાઈઝ છે.
હા, એ સ્પેશિયલ બીજી છે તમારા તરફથી જ આપવાની છે.
એ તમને કોઈને ખબર નથી કે મેં હું મગાવ્યું હતું તારી માટે. અને એ આપણે પેલા ચેક કરવાનું છે કે ભાઈ તને ઉપયોગ આવશે કે નહીં, તને ફાવશે કે નહીં. અને તું રાજી થઈ જ જઈશ, તારી કરતાંય તારો છોકરો બહુ રાજી થાહે, કારણ કે એવી વસ્તુ છે આમાં.
એને તો બહુ આવશે.
ચાલ તું ફટાફટ અનબોક્સ કર એટલે તને ખબર પડી જશે. ટેપ તોડી નાખ ને માથેથી, બસ. અને રિફંડેબલ વસ્તુ છે એટલે કદાચ જો તમને ન ફાવે, ન ગમે તો આપણે રિટર્ન બી કરી શકશું. હમ હાથમાં આવ્યું એ હથિયાર.
નખ તૂટી જાય મારે.
ઢેન ટેણેન ટેણેણેણેણેણેણેણેણ ઢેન ટેણેન ઢેન ટેણેન. એ હું
એટલું મોટું એટલા હાટું થઈને.
એટલા કાગળ એવા ભેગા, એટલે આ તો દાવલમી ગયા લાગે.
હા, આમાં કઈ છે જ નહીં બીજું.
ઓકે વાંધો નહીં, આને ખોલો જઈએ હવે.
તો મંગાવ્યું તો કેવું ને આવ્યું બીજું એવું નથી ને?
કદાચ એવું હોય આમાં ફ્રોડ થઈ ગયો હોય, નક્કી ના હોય.
ખાલી એવડું જ છે, એવડું જ મંગાવ્યું હતું. તો ચાલો, અમે જે વસ્તુ મંગાવી હતી ફ્રોડ નીકળી.
હા ભાઈ, આમાં વસ્તુ મગાવી હતી બીજી ને આવી ગઈ બીજી.
વસ્તુ આવી ગઈ બીજી ગિમ્બલ અને આવી ગઈ સેલ્ફી stick.
મગાવ્યું તું ગિમ્બલ અને આવી ગઈ Selfie stick.
Selfie stick
એટલે આ લોકો ફ્રોડ છે એ વસ્તુ ફાઇનલ થઈ ગઈ એક નંબરના.
એ વસ્તુ તો ફાઇનલ છે, એક નંબર ફ્રોડ, પૈસા લૂંટવાના ધંધા બધા.
હા ના ના, એનો તો વારો પાડી દઉં ને હું.
વારો પાછું મંગાવી લેવાના, પૈસા રિટર્ન કરી દે, કઈ બીજો મંગાવી લેશો.
એ તો નહીં કરે તો એને તો હમણાં હું પેમેન્ટ કર્યું એ રિટર્ન કરી દઉં.
હા, બીજામાં ઓર્ડર કરી દેવાનો. હજુ તો વાર છે ને મારા બર્થડેની, તો થઈ જશે.
કઈ વાંધો, એ તો આપણે હવે જોઈને જ લઈ આવશું ને સિટીમાં.
ના, એવું લાગે તો માર વયો જવાનું શોપ પર જ. સરસ, ચાલો તો જે જોતું તે વસ્તુ તો આવી નહીં આપણી. અને અત્યારે વાગી ગયા છે પોણા ચાર અને મારે છે ને સુવાનો ટાઈમ થઈ ગયો. થોડીક વાર મારે સૂઈ જવું છે, કારણ કે રાતના ઉજાગરા થાય છે ને હમણાં તો ઊંઘ પૂરી થતી નથી, એટલે આપણે સૂઈ જઈએ. એટલે ઉઠીને પછી આપણે કામ કરશું. જે કામ છે ને એ વહેલું માંડી દેવી રસોઈ, તો સાંજે વહેલા નવરા થઈ જઈએ આપણે.
તો સરસ. ચાલો ચલો, અત્યારે વાગી ગયા છે છ ને દસ. રુદ્રભાઈ સ્કૂલેથી આવી ગયા. આવીને જો ફ્રેશ થયા, ફ્રેશ થઈને ફોન લઈ લીધો હાથમાં અને એના માટે જો ચા નાસ્તો બનાવ્યો. મેં ચા બનાવી દીધી, નાસ્તો છે પાપડી ગાંઠિયા અને બપોરે બનાવ્યા હતા પાતરાના ઢોકળા એ, અને મેં બનાવ્યું છે દૂધ. તો ચલો આપણે નાસ્તો કરી લઈએ.
જાઓ બચ્ચા, બ્રશ કરીને.
તો અમે થઈ ગયા છે રેડી navratri માટે જવા માટે નીચે રમવા. અને ક્યારના તૈયાર થઈ છે ત્યાં સાડા દસે તૈયાર થયા. તો કાલમાં જવું પડશે આપણે રમવા પાસ લઈને, તો કેટલા વાગે તૈયાર થવું પડશે?
છ વાગ્યામાં થવું પડે.
એ આવ્યું તો કેટલા વાગે તૈયાર થવું પડે?
હમ સાત વાગે.
હું તો મારે તો પંદર મિનિટ જ થાય.
હમ
હું બધેની વાહે તૈયાર થાઉં સાહેબ, હું નહીં.
એટલે તારે તારે વાર લે બોલ તો એને ઊંધું લેવું, કહું તો શું તું વહેલી થઈ જશો એમ, અમારે બધાને વાર લાગે. નહીં આવ્યું?
હાલો હવે નીચે.
સારું હાલો નીચે હવે જઈએ.
હાલ અમારે આયુ બારાય ટોલા ખંજવારે છે.
કઈ ટોલા નથી હે.
છે મારા આયુબેનનો લુક આજનો.
અમારે જો આભલા ટાંકી દીધા એને, ટક ટકે છે બધા લાઈટમાં.
પાંચ મિનિટમાં આફલા ચોટાડી દીધા.
હા, અમે મમ્મી દીકરી.
ચાલો બધા ગરબા રમવા.
ચાલો બધા ગરબા રમવાના. હિરેનજીનો લુક. હાલો.
આવે ને એ રીતે લેવાનું, બરોબર?
નાસ્તો આવી ગયો છે અમારે, સમોસા છે આજે નાસ્તામાં.
ચટણી વગરના સમોસા.
હા, આ તો હું ને આયુષી બે જ છીએ અમે, બાકી બધા ગયા છે રમવા, અડધા સુઈ ગયા, અડધા થાકી ગયા તો આવ્યા નથી. હું ને આયુષી બે જ છીએ, બાકી બધા ગ્રુપમાં જતા રહ્યા. તો ચંગુ મંગુ બે બેસી ગયા છે નાસ્તો કરવા માટે. બાબાજી એવા લઈ લે.
માં નહીં ખાવો, બહાર ખાઈને આવ્યો.
કેમ? એક એક તો ખાઈ લે, મસ્ત છે. બાવડી garba કરે.
આપણે શું કરીએ?
આમ તો હાલ કેમેરો મોટો ન થાય, આમ ખેંચવો ને પડે મારે.
એ આ શું હતું?
તો અત્યારે વાગી ગયા છે સાડા બાર, સાડા બારની ઉપર થઈ ગયું, પોણો છે એવું થઈ ગયું છે.
તારો પેલો પગાર આવે તો પેલી કમાણી થાય ને એનાથી એક મસ્ત સાડી લઈ હો, એન્ટિક ડેનિમ
આયા ફ્રેશ થયા, ફ્રેશ થઈને જો બેઠા. હજી મારે તો મોઢાનો મેકઅપ કાઢવાનો બાકી છે. બધા ફ્રેશ થતા હતા બાથરૂમમાં, વારો નહોતો આવતો, મેં તો આપણે બ્લોગ એન્ડ કરી દઈએ.
હા, એ થાય ભણવાનું બંધ કરી દે એટલે ફોન નહીં.
તો બહુ મજા આવી રમવાની. હું તો આજે એટલું રમી નથી, બે રાઉન્ડ જ માન માર્યા છે મેં તો. અને બસ જો આયા ફ્રેશ થયા અને હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ઓલી લગાવી લે, દવા પી લે,
તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય અંબેમાં.
લગાવી લે ને જરીક વાર હે ને આમ ગળે ન ઉતારતી, તને કહું.